સનાતન ધર્મનો નાદ ગજવવા અનહદ નાદમાં આપ સૌ ભક્તજનોનું સ્વાગત છે. આપ સૌ ભક્તજનોને કાર્તિક પૂર્ણિમાની ખૂબ શુભકામનાઓ. આજના વિડીયોમાં આપણે કારતક પૂર્ણિમા એટલે કે દેવ દિવાળી સાથે જોડાયેલ ધાર્મિક કથાનું શ્રવણ કરીશું. પૌરાણિક કથાઓ અનુસાર તારકાસુર નામનો એક રાક્ષસ હતો. તેના ત્રણ પુત્ર હતા, તારકાક્ષ, કમલાક્ષ અને વિદ્યુન્માલી. જ્યારે ભગવાન શિવના પુત્ર કાર્તિકેય સ્વામીએ તારકાસુરનો વધ કર્યો ત્યારે તેના ત્રણેય પુત્રોએ પોતાના પિતાના મૃત્યુનો બદલો લેવા માટે આકરું તપ શરૂ કર્યું. તેમની તપસ્યાથી પ્રસન્ન થઈને બ્રહ્માજીએ તે ત્રણેયને વરદાન માંગવા કહ્યું, તો એમણે અમર થવાનું વરદાન માંગ્યું. હવે બ્રહ્માજી જાણતા હતા કે જો આમને અમર થવાનું વરદાન આપીશ તો આ ત્રણેય અસુર પુત્ર પોતાની શક્તિઓનો દુરુપયોગ કરશે અને બધાને હેરાન કરી મૂકશે. એટલે બ્રહ્માજીએ અમરત્વનું વરદાન આપવાની ના પાડી દીધી અને તેના સિવાય કોઈ બીજું વરદાન માંગવા જણાવ્યું. ત્યારે એ ત્રણેય બોલ્યા કે એમના નામના નગર બનાવવામાં આવે અને જો કોઈ અમારો વધ કરવા ઈચ્છે તો અમારા ત્રણેયનો એક સાથે એક જ બાણથી વધ કરી શકે તેવું વરદાન આપો. ત્યારે બ્રહ્માજીએ તથાસ્તુ કહીને તેમને તે વરદાન આપી દીધું. વરદાન મેળવ્યા પછી તારકાસુરના ત્રણેય પુત્રોએ ત્રણેય લોક પર પોતાનો અધિકાર જમાવી દીધો અને બધા જ દેવો પર તેઓ અત્યાચાર કરવા લાગ્યા. આ ત્રણેયના અત્યાચારથી દુઃખી થયેલા દેવો ભગવાન ભોળાનાથના શરણમાં ગયા અને એ ત્રણેય અસુરનો વધ કરવા માટે પ્રાર્થના કરી. ત્યારે શિવજીએ વિશ્વકર્માજી પાસે એક દિવ્ય રથનું નિર્માણ કરાવ્યું અને બધા જ દેવોએ પોતપોતાના દિવ્ય દિવ્ય અંશ શક્તિ એ રથને પ્રદાન કરી. ત્યાર પછી એ રથ લઈને ભગવાન ભોળાનાથ એ ત્રણેય અસુરનો વધ કરવા માટે નીકળી પડ્યા. એ વખતે દેવો અને દાનવો વચ્ચે ભયાનક યુદ્ધ ચાલી રહ્યું હતું અને એ યુદ્ધ વખતે જ્યારે એ ત્રણેય રાક્ષસ એક સીધમાં આવ્યા ત્યારે ભગવાન શિવે એક જ તીરથી ત્રણેયનો વધ કરી દીધો અને ત્યારથી જ ભગવાન શિવનું નામ ત્રિપુર પડ્યું. શ્રી પુષ્પદંત રચિત શિવમહિમ્ન સ્તોત્રના શ્લોક 18માં આ કથાનું વર્ણન પણ આવે છે.
રથક્ષોણીયંતા શતધૃતિરગેન્દ્રો ધનુરથો રથાંગે ચંદ્રાર્કૌ રથચરણપાણિશર ઇતિ દિદક્ષોસ્તે કોયન ત્રિપુરતૃણમાડંબરવિધિ વિધેયૈ ક્રીડન્ત્યો ન ખલુ પરતંત્રા પ્રભુધિય. ભગવાન શિવે આ ત્રણેય અસુરોનો વધ કરી બધા દેવોને તેમના અત્યાચારથી મુક્ત કરાવ્યા. એ દિવસ એટલે કાર્તિક પૂર્ણિમા. અને એ દિવસે પ્રસન્ન થઈને બધા જ દેવોએ દીપ પ્રગટાવ્યા અને દિવાળી ઉજવી. એટલે કારતક પૂર્ણિમાને ત્રિપુરારી પૂર્ણિમા અને દેવ દિવાળી તરીકે ઉજવવામાં આવે છે. કાર્તિક પૂર્ણિમાના દિવસે મણિકર્ણિકા સ્નાન પણ કરવામાં આવે છે. વિશ્વની સૌથી પ્રાચીન નગરી કાશી અને તેનો મણિકર્ણિકા ઘાટ ધાર્મિક રીતે ખૂબ જ મહત્વપૂર્ણ છે. પૌરાણિક માન્યતા અનુસાર આ ઘાટ પર સ્નાન કરવાથી મોક્ષની પ્રાપ્તિ થાય છે અને કારતક પૂર્ણિમાના દિવસે મણિકર્ણિકા ઘાટ પર સ્નાન કરવાથી ભગવાન શિવ અને ભગવાન વિષ્ણુના આશીર્વાદ પ્રાપ્ત થાય છે. શિવપુરાણની એક કથા અનુસાર જ્યારે દેવી સતી પોતાના પતિ ભગવાન શિવનું અપમાન સહન ન કરી શક્યા, ત્યારે પોતાના પિતા દક્ષ રાજાના યજ્ઞકુંડમાં દેવી સતી કૂદી ગયા. ત્યારે ભગવાન શિવ એ યજ્ઞકુંડ પાસે પ્રગટ થયા અને તેમાંથી દેવી સતીનું શરીર પોતાના બંને હાથમાં લઈને આખા બ્રહ્માંડમાં ક્રોધથી તાંડવ કરવા લાગ્યા. એ વખતે દેવી સતીનું કર્ણફૂલ એટલે કે કાનની વાળી આ જ સ્થાન પર પડી હતી. ત્યારથી આ ઘાટ મણિકર્ણિકા ઘાટ તરીકે ઓળખાવા લાગ્યો. મણિકર્ણિકા ઘાટ પર સૌપ્રથમ ભગવાન શ્રી વિષ્ણુએ કારતક પૂર્ણિમાના દિવસે સ્નાન કર્યું હતું. ત્યારથી આ સ્થાન ખૂબ જ પવિત્ર માનવામાં આવે છે. શ્રી શિવ મહિમ્ન સ્તોત્રમાં એક શ્લોક આવે છે.
હરિસ્તે સાહસ્ત્રં કમલબલિમાધાય પદયોર્યદેકોને તસ્મિન નિજમુદહરન્નેત્રકમલમ ગતો ભક્ત્યુદ્રેકઃ પરિણતિમસૌ ચક્રવપુષા ત્રયાણાં રક્ષાયૈ ત્રિપુરહર જાગર્તિ જગતામ.
અર્થાત એક વખતની વાત છે, જ્યારે ભગવાન વિષ્ણુ ભગવાન ભોળાનાથની પૂજા આરાધના કરવા માટે કારતક પૂર્ણિમાના દિવસે કાશી આવ્યા હતા. ત્યારે એમણે મણિકર્ણિકા ઘાટ પર સ્નાન કર્યું અને 1000 કમળના ફૂલ લઈને તેઓ શિવજી પર અભિષેક કરવા માટે બેઠા. ત્યારે શિવજીએ ભગવાન વિષ્ણુની પરીક્ષા લેવા માટે તેમાંથી એક કમળનું ફૂલ સંતાડી દીધું. હવે જ્યારે વિષ્ણુજીને એક કમળનું ફૂલ ઓછું છે તેવો ખ્યાલ આવ્યો, ત્યારે પોતાની પૂજા ભંગ ના થાય તે હેતુથી તેમણે પોતાના નેત્રકમળને શિવલિંગ પર ચડાવવાનો નિર્ણય કર્યો. અને જેવા એ પોતાના નેત્રને શિવજીને અર્પિત કરવા જાય છે તે જ ઘડીએ શિવજી ત્યાં પ્રગટ થાય છે અને પ્રસન્ન થઈને તેમને સુદર્શન ચક્ર ભેટમાં આપે છે. માટે જે પણ મનુષ્ય કારતક પૂર્ણિમાના દિવસે મણિકર્ણિકા ઘાટ પર સ્નાન કરે છે, દાન પુણ્ય કરે છે, તેના બધા જ કષ્ટ દૂર થઈ જાય છે અને મૃત્યુ પશ્ચાત મોક્ષની પ્રાપ્તિ થાય છે. મણિકર્ણિકા ઘાટ પર અગ્નિ સંસ્કાર પણ કરવામાં આવે છે. સનાતન ધર્મમાં એવી માન્યતા છે કે મણિકર્ણિકા ઘાટ પર અંતિમ સંસ્કાર કરવાથી તે મનુષ્યને સીધી જ સ્વર્ગની પ્રાપ્તિ થાય છે અને એટલે જ એને મોક્ષદાયીની ઘાટ પણ કહે છે. આશા છે આપને આજની કારતક પૂર્ણિમાની કથા જરૂર પસંદ આવી હશે. જો તમને આ કથા ગમી હોય તો અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. આવનારા વિડીયોમાં આપણે સનાતન ધર્મમાં કારતક માસ શા માટે ખૂબ મહત્વપૂર્ણ છે, ભગવાન શ્રી કૃષ્ણને કારતક કેમ પ્રિય છે તેના વિશે વાત કરીશું. આપ સૌના ચરણોમાં પ્રણામ. દેવ દિવાળીની ખૂબ ખૂબ શુભેચ્છા. જય શ્રી કૃષ્ણ.